હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયાની સાથે. તો આજે આપણે ખીરમાં જે તલ હાકળીને એવું બધું બનાવવાનું હોય તે બનાવવાનું છે. તો આ તલ પહેલાં શેકી લીધા છે અને ગરમ પણ છે, તમે જોઈ શકો છો. આ તલ શેકી લીધા છે અને તમે જોઈ શકો છો અહીંયા સાહણી બને છે ગળની. તો આ વિડીયામાં બન્યા રહેજો મિત્રો. જય ઠાકર, જય દ્વારકાધીશ. અને મિત્રો, આમાં તલ નાખે છે અત્યારે ગોળની સાહણીમાં અને પછી મિત્રો હલાવવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતના તલ નાખવાનું. અને મિત્રો, પછી આપણે થોડા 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 તલ નાખીએ છીએ હવે, તમે જોઈ શકો છો. અને અહીંયા સાહણીમાં શેકાય છે અત્યારે. તમે જોઈ શકો છો મિત્રો, આપણી તલ હાકડી બનીને થઈ ગઈ છે તૈયાર, તમે જોઈ શકો છો. તો આવી રીતની કંઈક તલ હાકડી બનાવવાની હોય. અને મિત્રો, તમે જોઈ શકો છો હવે આપણી તલ હાકડી બનીને થઈ ગઈ છે તૈયાર.
કાળા તલની થોડું થોડું બનાવે.
જોઈ શકો તમે બધા મિત્રો.
નહીં લાગે હવે.
આવી તો જાય ને બધું બોલી.
એ થોડું નકલા.
અને મિત્રો, પછી તો હું આપણે પાછી સાહણી બનાવી દીધી ને હવે બનાવવાના છે આપણે મમરાના લાડવા. તમે જોઈ શકો છો બધા મિત્રો.
હાલો, હવે મળું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ. તો બધા મિત્રો સપોર્ટ કરતા જજો, આવો નવો તમારો બધાનો સપોર્ટ સારામાં સારો છે. તો મિત્રો સપોર્ટ કરો, તમારા સપોર્ટથી અમે આગળ વધશું. તો આજથી આપણો વિડીયો અત્યારે મિત્રો આપણો વિડીયોને આપણે એન્ડ આપીશી. તો આવતીકાલે નવા વિડીયો આવી જશે, જોવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી.